આમોદ કોર્ટ પાસેથી રાત્રિના સમયે મગરનું રેસ્ક્યુ કરાયું. મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં મગરને ખુલ્લો મુકાયો. આમોદ કોર્ટ જવાના રોડ પર રાત્રિના સમયે આશરે છ ફૂટ લાંબુ મગર જોવા મળતા મગરનું રેસ્ક્યુ કરાયું હતું. આમોદ કોર્ટ જવાના રોડ ઉપર આમોદના કેટલાક યુવાનોએ રાત્રિના સમયે મગર જોવા મળ્યો હતો, જેથી તેમણે Amod range forest officer Ramesh ચૌહાણને જાણ કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા forest officer Jashubhai Parmar, beat guard Anil Padhiyar, Vipin Parmar તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરાયું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, આમોદ.
આમોદ ખાતે આવેલ કોર્ટ પાસે અ, રાત્રિના સમયની અંદર મગર આવી ચડેલ, જે સ્થાનિક રહી- રહીશો દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ સાહેબને જાણ થતાં તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, રાઉન્ડ ફોરેસ્ટર સાહેબ જેજી પરમાર સાહેબ, હું અનિલ પડિયાર, વીપીએન પરમાર, નેચર ફાઉન્ડેશનમાંથી અ, અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા લોક સહકાર મેળવી મગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું, જે પશુ ચિકિત્સક શ્રી દ્વારા સારવાર હેઠળ અ, રાખવામાં આવેલ. સારવાર મેળવી તંદુરસ્ત અવસ્થામાં જાહેર થતાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.